દેશ દુનિયામાં ગ્લોબલ વોર્મિંગ એ યક્ષ પ્રશ્ન બની ગયો છે જેમાં માનવસર્જિત જળ પ્રદૂષણ દિવસ દિવસે માથાનો દુખાવો બની રહ્યું છે ત્યારે ગણેશ ચતુર્થી દરમિયાન નીકળતો પૂજાપાનો સામાન ભેગો કરી ઓર્ગેનિક ખાતર બનાવવાનું તેમજ પ્રદૂષણને રોકવાનો નવસારી શહેરના યુવાનોએ પૂર્ણ પૂર્વ સ્થાન પ્રોજેક્ટ હાથ ધર્યો છે જેમાં પ્લાસ્ટિક અને લીલો કચરો ભેગો કરવાની શરૂઆત કરી છે જળ પ્રદૂષણને રોકવા કેન્દ્ર અને રાજ્ય સરકારે વિવિધ પ્રયાસો કર્યા છે જેમાં મહત્વની નદીઓમાં પ્રદૂષણ ન થાય એના માટે પાયલોટ પ્રોજેક્ટ હાથ ધર્યા છે દરેક વ્યક્તિને શુદ્ધ પાણી મળી રહે તેના માટે વિવિધ પ્રયાસો પણ થઈ રહ્યા છે ત્યારે પૂજાપાના સામાનને નદીઓમાં ન ફેંકતા ઓર્ગેનિક ખાતર બનાવવાની દિશામાં પ્રયત્નો ભાગ કરવામાં આવ્યા છે મહત્વની ગણાતી નદીઓનું પાણી લોકો પીવા માટે ઉપયોગમાં લેતા હોય છે પરંતુ નદીઓમાં ફેંકવામાં આવતા કચરા અને પૂજાપાના કારણે નદીઓ પ્રદૂષિત થવાની સાથે જળચળ પ્રાણીઓને પણ નુકસાન મોટું નુકસાન થતું હોય છે સાથે પ્લાસ્ટિક જેવા કચરાના કારણે ગંભીર સમસ્યા ઊભી થઈ રહી છે ત્યારે નવસારી શહેરમાં બે હજારથી વધુ ગણપતિ સ્થાપન કરવામાં આવી છે દસ દિવસ દરમિયાન નીકળેલો કચરો રોટ્રેક્ટ નવસારીના યુવાનો દ્વારા કચરો ભેગો કરી ઓર્ગેનિક ખાતર બનાવવા માટેનો ભગીરથ પ્રયાસ હાથ ધર્યો છે અંદાજિત ચાલીસ ટન જેટલો કચરો ભેગો થવાની સંભાવના છે આજો આણંદ ચૌદ શુભ અવસરે છેલ્લા દસ દિવસથી જે આપણે ગણેશજીની ઘરે લાવ્યા હતા અને પૂજા અર્ચના કરી રહ્યા હતા એનું વિસર્જન કરવાનું છે તો અહિયાં વિરાવળ પૂના નદી જે છે ત્યાં આપણે બે કુશિમ તળાવ આવેલા છે અહિયાં પોલીસ તંત્ર અને નગરપાલિકા તથા ગણેશ મંડળ જે સંગઠન છે અને એમના સ્વયંસેવકો તથા રોટરી ક્લબ અને રોબિનહુડ ની ગ્રીન આર્મી આ બધાના સાથ સહયોગથી થી અહિયાં વ્યવસ્થા કરવામાં આવેલ છે

નવસારી જિલ્લામાંથી પૂર્ણા અંબિકા કાવેરી ખરેલા અને મીંઢોણા જેવી મહત્વની નદીઓ પસાર થાય છે પરંતુ પ્રદૂષણને રોકવા માટે પ્રયાસો થયા નથી જેને લઈને નદીઓની પ્રદૂષણ નવસારી જિલ્લા માટે માથાનો દુખાવો બન્યો છે ગણેશ ચતુર્થી દરમિયાન કચરો નદીઓમાં ન ફેંકાય તેના માટે વહીવટી તંત્ર પણ કામે લાગ્યું છે અને યુવાનોએ જે પ્રયાસો હાથ ધર્યા એ આવકાર્ય છે પરંતુ લોક ભાગીદારી અને લોક જાગૃતિ સમયની માંગ બની ગઈ છે